શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલનારા ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન માર્ગો જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. આ દરમિયાન માણસા તાલુકાના સતલાસણા તાલુકાના ટીંબા ખાતે વેડાઈ સેવા કેમ્પ શરૂ કર્યો. આ કેમ્પમાં પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તો અને વિશ્રામની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી માઈ ભક્તોને યાત્રા દરમિયાન મુશ્કેલી ન પડે. આ પહેલ ભક્તોની સેવા અને સમર્પણનું ઉત્તમ ઉદાહરણ છે.
આ જગ્યા ઉપર જ્યારે અમે સેવા કેમ્પ કર્યો ત્યારે પ્રકૃતિની પણ અમે થોડી ધ્યાન રાખવા બાબતે થોડું વિચારેલું અને આજથી લગભગ આઠ દસ વર્ષ પહેલાં અમે પીપળાનું ઝાડ લઈને આવેલા હતા અને અહીંના સ્થાનિક લોકોએ અમને એવું કહેલું કે પીપળો નહીં થાય, તમે વડ વાવશો તો એ વડ ઉગશે અને ચોંટી જશે અને મોટું વડ વૃક્ષ તૈયાર થશે. ત્યારે પ્રકૃતિને ધ્યાનમાં લઈને, આવતા આપણા શ્રદ્ધાળુઓને ધ્યાનમાં લઈને અમે અહીંયા દસ વડ વાવેલા.